હા.
હળો તાણ તમે જમીન આયા ઘરે?
હા, હાલ જ જમીન નીકળ્યો આજ તો મોડું થઈ ગયું.
આજ તો મારા મહેમાન ઘરે હતા, બરાબર?
હા,
એટલે મારા જમવા મોડું થઈ ગયું આજ. તે આજ વહેલું આવવાનું નહીં.
મારે એવું હતું એમ?
અને હું શું કહું, એટલે આજકાલ મોગરાજી દેખાતા નહીં.
હા,
આપણે આવીએ તો છીએ, પણ શીખર તો જ્યાં તમને ખબર હોય મોગરાજીની?
હાલ તો કેવું હવે ખબર સગુભા, આ શેતીનું ને એવું કોમ ચાલુ ને લાગે, શેતીમાં પડ્યા લાગે.
હા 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 બરાબર. હા હા, તુવેરો ને એરંડા ને બરાબર. બધું કામ ચાલુ ને પાછું કામ ભેગું થયું હોય ને.
હોવે. પાવ પેલો ઘઉં વાઢવાનું મશીન ને મશીન મળે નહીં ને પાવ જલ્દી.
હા, અને પાછું શું મોગરાજી જમીને સાચી છે, એટલે તો અહીં નવરા પડે.
હોવે.
કોઈ મજૂર જોડે કામ કરા છે ના છે.
હા હા,
આજ તો આપણે મોડું થઈ ગયું નહીં બે હો.
આપડે મોડું થઈ ગયું, એટલે આવી ગયા છે લાગે.
જુઓ ને, સુનસાન વસ્તી બધી હું જઈને આપણે અત્યારે નહેરે આગળ ને તો વાંધો નહીં, તમે તમે બેસીએ.
આપડી હવે ઉંમર થઈ એટલે કીધું હેડીએ તો સારું.
હા, એટલે આપણે શું કરવું તાણ? આપણે તો હવે ફરવું જ છે ને. આ ઘરે ઘરે કંટાળી જવાય. તો બહારની થોડી હવા તો લઈએ કે ના લઈએ?
હોવે.
આ શું પવન આવે તો હતો ગણ તાણા પછી એ જ ને.
હા, ઠંડો પવન આવે ને કેવી મજા આવે બેહવાની.
અને ઘરે મચ્છર બેસવા જતા નહીં, નકરા કઈ કઈ કરે હે.
હા,
કેટલા મચ્છર પડ્યા હે.
જબર પડ્યા.
મચ્છર એક ડંખ મારે ને તો સીધો પાંચસો પંચાવન ઝટકો વાગે હે ગુલાબજી, એ તમને ખબર નહીં.
હા, સાચી વાત છે.
એટલે ગુલાબજી હવે બોકડી બેસીએ તાણે તો આવશે કોઈ ગમે તે નહીં આવે હમણાં.
હવ હવે બેસીએ. હા, આવશે આવશે, હાલ જ બધા આવશે.
મારા તો ઘરે ખીચડી અને બટાકાનું શાક બનાવ્યું તો ધમેડીને આવ્યો હું. તમે
અમાર તો બટાકાનું શાક તમે ખાઈ ના, અમે તો રેગડાનું ખાઈ ના.
બટાકાનું શાક અને ખીચડી અસલ બનાવી તું, બે ભેગું કરીને ડુઓ પીને કાઢું થાળીમાં લઈને.
એવું. પણ આ જુઓ ને વાતાવરણ જબર નહીં કર્યું
વાતાવરણ તો આજકાલ શું પાછા અંબાલાલ કે હા અત્યારે હાલ હવે શું કરવાનું, માવઠાની અસર એવું બધું કરે.
અત્યારે ઠંડી. સાચી વાત છે.
અને ખેડૂતોને આ પાકનું નુકસાનનો બગાડ ઉપર હે પાછું.
અલ્યા બોલો હટુ. હા, ભજન ક્યાં રાશે? સોમવારે ભજન રાશે એમ? એ નહીં, એ નહીં, તે ખુશીમાં રાશે હ, એમ એમ જ રાશે હ. ના ના બરોબર, ના ના એ નહીં. અને ભજનમાં પેલું શું કહેવાય, પેલું સાઉન્ડ એવું મારે હો ભાઈ, હું લેતા આવું બરોબર. વાયકણ અમારે સાઉન્ડ હ, પેલા વગાડવા વાળા ને બધાય હ. એ એમ નહીં કહેતો આટું, હું કહું ખબર હે, કહું પેલા વગાડવા વાળા રે ને એ તો બધા મારે ઓળખીતા હ. આ પેલું શું કહેવાય ઢોલકું, એ ઢોલક વગાડે કે નહીં, એ તો મારા ઘરની બાજુમાં જ રે હ. એ નહીં, એ બધાને તો આટું હું લેતા આવું બરોબર. ના ના બધાને હું લાવું, તમારે હવે આ એનો ખર્ચો મારા ઉપર છોડી દો. હવે તમે આ જે બધું હક નહીં એ બધું મારા ઉપર છોડી દેવું તમે. તમારે હન ખાલી કણું કરો ખબર હે? અને તમારે મંડપ બતાવો ના આવે તો પછી હું અહીંથી મંડપ વાળાને લેતા આવું. અમારે હવે મંડપ વાળા. હા, ના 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 ના, એ તો પણ તમારે તમારે જે ઠીક લાગે કરો ને. મંડપ બોધો, પેલો ગજીબો બોધો, તમે જે ઠીક લાગે કરો. પણ હે ને આપડે જો ભજન એક નંબર કરવાના હ, ભજન એક નંબર બરોબર. અને હલો આટું, અને હું કહું એ તો હું કરું હળો ને કોક, હવે કરું હળો હું કોક. એ હારું હળો, એ હાર. હે સબુ ભાને આવી ગયા કયો?
એટલે ફુલાજી તમે અત્યારે આવો, શું શાંતિ?
હા, કેવું સબુ ભાઈ ખાઈ ના
હો
બેહો બેહો.
કેવું ગુલાબજી કયો?
તમે ના તમે તમે
હો,
હું હાલત ખાઈને હેડો આવતો તો આટું ફોન આવ્યો હતો
અમે તો હાલ ગુલાબજી બે વાતો જ કરતા હતા.
મારો, તો પેલા આટું ફોન આવ્યો હતો.
કીધું
આની વાતો ચાલુ હતી મંડપ ને એવું બધું ક્યારે સંભળાતું હોય.
હમણાં તો તું ભજન રાશે હ સોમવારે.
હોવ, ભજન રાખ્યું એવું હોય એમ તો ડોશી ટપકી જાય કોઈ એમની
હોવે ના એવું કોક નહીં, કોક ખુશીમાં રાશે હ.
તો બરોબર.
મેં કીધું હું તો વિચાર કરીએ, કીધું ફુલાજી દેખાતા નહીં અને મોગરાજી દેખાતા નહીં, બે દાડે આવતા કેમ નહીં?
મોગરાજી નહીં આવતા.
મોગરાજીને તો કોક પેલું શું કે કોક કોક નહીં, કોક વાટવાનું હતું એમને, કોક
એ કહું ખેતરનું કામ હશે.
વાહ, પેલા અજમો ને એવું કોક વાહ તુવેરો કહેતા હતા.
એ કોક શેતરનું કામ હતું.
પાછું એમને જમીન સાચી ખરી ને વધારે તાણા પછી નવરા ના પડે, મજૂર જોડે કોમ તો કરાવવું પડે ને.
જમીન તો એમને ઘણી જમીન હા, એ જ ને, એ સાચી વાત છે.
ભાને કહેજો તે મેં થતું તો વળી કે તો ગામમાં બે વાગ્યા, મારે હવે એમના જોડે જવું. ઘણા દાડે સગું ભાને ભેળો થયો નહીં, આજ તો ભેળો થવું. શેતી ના શેતી પાર જ ના આવ્યો ને ભેળો થવા મેળ જ નહીં આવતો ને. મેં હવે ગામમાં જ્યાં ગામમાં જવું, છોકરા એકલો ઘેર હતો, શું કરવાનું? હા દેખાય તો હા સગુભાને, જવા દે સગુભા જોડે. હા ત્રણ જણા બેઠા તો હ. ના સગુભા
એટલે આ મોગરાજી તો ક્યાં છે, તમે તો આવો આવો ભલે આદમી, તમે તો ચોર હો
તમે ક્યાં જઈને આવ્યો? તો છોકરાને ભેળો થયો, છોકરો કે તો ગામમાં જ ગયા. હું હું જઈને આવ્યો.
ઘરે જઈને આયા હું જમીન આ બાજુ અમે તમારી જ વાતો કરતા હતા બે દાડા. ગુલાબજી બે બેહો
એવું હોય એમ ને, તો હમણાં ભેળો નહીં થયો તો કહું ભેળો થતા હું
એ નહીં પણ પણ અમારા હંગા થયું વેર હતી, અમે તો બોલતાય નહીં.
તાણા કેટલો આપણે
વ્યાજમાં નહીં, હમણાં શેતી પાર જ નહીં આવતો.
ના ના, સગુપાન બોલે ને આપણને નહીં બોલતા, આપણે દેખાણા જ નહીં.
ના બોલે જો સગુભાને હાથે મિલાયો. તમે તો મોટા માણસો ને,
ના ના એવું નહીં યાર, તોય મોટા મોણા હમણાં પાર જ નહીં આવતો શેતી.
તો શેતીની વાત નહીં, આ તો તમે સગુપાન રોમ રોમ કરે, અમને તો કરે જ નહીં.
એ શેતી મિલી.
અમે ના દેખાણા તમને?
ના ના એવું નહીં, લ્યો આ તમારા જોડે આવો આવો
હા, હવે હવે અમે કીધું એટલે
અમે કીધું એટલે
ના એવું નહીં,
અમે કીધું એટલે
રોમ રોમ કરવાનું.
એવું નહીં, એવું નહીં, એવું નહીં, બેહો,
હા બે ભાઈ તમારા જોડે.
જો આપણા જોડે બેઠા
તાણ
એવું નહીં, એવું નહીં.
કે આપણા જોડે બેહીએ,
એમની વાત તમને ખબર નહીં, મને ખબર હે, કારણ કે એમનો કોમ એટલું હોય, સ્થિતિ એટલી એમને કરી છે ને કે ના પૂછો વાત. એ પાંચ મિનિટ એમને નવરાશ નહીં હોતી.
પણ શેતી તો શેતી તો કર,
આ તમે જે વિચારો છો વિચારો એમના વિશે એમ.
હા
પણ એ નહીં.
હા,
આ ઓય આયા ઓય તો શેતી કરવાની હતી, ઓય હાથ મિલાવ હું જતો તું તાર
પણ આ તો મને બેઠો તો મને મિલાયો, તમે તમને ચમચે એવું તો મેં કીધું ના કીધું, આવી ગયો.
લે સગુભા શેઠથી આવાજ છે બે દોઢું જ બોલાવે.
પણ એવું ના કરાય, એવું ખોટું તમારા વિશે વિચારે હારે
પણ અમે બેઠા તો અમે ના દેખાણા.
તાણ.
ખોટું ખોટું પણ જોઈ જાતું નહીં.
જાણ. એટલે એમને શું પાછી એમને જમીન નહીં લગી રે, જમીન તમારે એટલે થોડા રીસે બળતા હોય પાછા એવું કરે હારે.
હો હો એવું કરે.
ના ના, અમે એક તમે સીટા બેઠા સગુભાન વચ્ચે બેહા દીધા.
પણ એવું તમારે એવું મનમાં ના રાખવાનું. આપણા ભાઈબંધ આપણે નોનપણ નહીં રોજ આવીએ અહીંયા
તો નોનપણના ભાઈબંધ તો નોનપણના ભાઈબંધ તો આ ભાઈબંધ ના દેખાણા બે, તમે જ દેખાણા એકલા એમ કયો.
ચમ તમને તો કેવું રાશ્યું હો, કોઈ દાડો ઘઉં દોણા ને એવું નહીં હાલતો?
તમને એ
પણ એ નહીં, એટલે જો મને ખબર ત્યારે લગી કવડા દોડા છે ને ઘણા ઘણા કરશે એવા એરિયા.
જો ઘણા ઘણા કર્યા.
તો ઘણા તો પડે જ ને, હાલું નહીં હાલતો સગુભા.
એમ નહીં ફુલાજી, ઉછીના પાંચ પચીસ રૂપિયા તમને એ હાલે, કોઈ બીજું કોણ હાલે?
હા, આ ટેકો કરે તો આ મોગરો ડોહો
ગમે કેજો કોઈ હાલે?
પચીસ રૂપિયા હાલ,
કરે તમારો.
આ ગુલાબજીને હાલે, મને હાલે.
પચીસ રૂપિયા હાલે તમારી સગુબા, તમારી સાચી વાત છે બરોબર. પણ હવે મહિનો નહીં થતો કે અઠવાડિયું થાય, લાવો મારા પૈસા, લાવો મારા પૈસા. આ ભાઈબંધી કહેવાતી છે.
એટલે આ સગુભા એવું નહીં, પૈસા લેવા આવે ને તો એવું બોલે હે ને, કાલું કાલું પૈસા લઈ જાય ને પછી અમે લેવા જઈએ એટલે ગોઠતા નહીં આ તો.
હું શું કહું ફુલાજી, અડધી રાતે તમારા ઘરમાં કોઈ બીમાર મોદું મોદું પડ્યું હોય, હવે ગામમાં તમે તમારે તો પૈસા તકલીફ છે બરાબર, પૈસા તમને ગામમાં કોઈ આવતું નહીં, એવી જગ્યાએ તમે મોકરાજીના ઘરે કમાલ ખડખડાવો ને તો મોકરાજી તમને પૈસા કાઢી આલશે.
હા,
પણ બીજું તમને ગામમાં કોઈ ના લાગે, તમારા મોકરાજી વિશે આવું ખોટું તો ના વિચારે બેન, એમ કહું હું તમને.
પણ એના કરે એવું પૈસા શું કરે?
પણ સગુભા
પણ હવે
એટલે સગુભા જે હાલે એ કહેતો ખરી ને તાન.
એ તો બરાબર સાચું હે, કોમ કરે હે ને
હા,
ઘણા ઘણા કરવાનું
એ બરાબર હે.
એ તો ગણાવું જ પડે ને તાન.
ઠેઠથી આપણે નોનપણના છે ભાઈબંધ છીએ, ઠેઠથી ભેગા રમેલા છીએ.
આપણે તો કોઈ વ્યાજ બેજ ગણીએ નહીં,
તો આ સગુભાઈ તમારી બધી વાત સાચું, પણ આ તો ચોક બેઠા હોય ને તોય કે લાવો પૈસા, આ રીતની વાત કરતા એ
ના એ
તાણ.
કરાય?
એ બરાબર હે, એ કોક
પણ સગુભા ચાધો ટાઈમ થાય એટલે ના માગવા પડે.
સાચી વાત છે, સાચી વાત છે.
પણ આપણે બધું જોવું પડે ને સગુભા કે ચો બેઠા આખું હોય.
ના ના જોવું પડે, જોવું પડે. સારું હળો, બીજી વાત થોડો હોય, આપણે બીજી ચર્ચા નહીં કરી આપણે.
એ નહીં, અને પેલા તો મી આયા કનુભા,
હવે કનુભા નહીં આયા, હા એ બાકી રહી ગયા. અત્યારે તો આપણે આવી ગયા છીએ.
એમને કોઈ કટર આવવાનું તો એમ કહેતા હતા,
હો કાકા મારા કહું આઠ વાગે કટર આવે એવું કહેતા છે રે, એટલે હવે કટર આવી ગયું છે એમને.
કટર આવવાનું કહેતા હતા. ચારનું કટર તો ચારનું
ના ના
એ
યાર.
લઈ જઉં તું કર નાખું એને દોત ભલે ના રહે પણ દાઢો જ છે એને. આ જીના ભાઈ ગલો તો બંધ કરી દીધો. ડોહા નેહાકો નાખશે એમ નેહાકો છે ને નાખાય તો સારી લીધી દીધી. દાવું કરો હો.
બરાબર બરાબર હાથું નહીં એ બરાબર. હા એટલે
કનુભા
હા, કરો કે
આઈ ગયા.
એટલે તમે તો એકલા નકલા કહું લઈ લે જ કરો, બીજા કોઈ કહું ખાવા હાલવા જ નહીં શું?
એટલે વાબા વાયા તો સગવડ લેવું જ પડે ને તાણ.
ના ના કટર લાવો
વાયા
કેટલા થયા? કેટલા થયા?
ને ઓમ લાવો ને હાર્વેસ્ટર લાવો હોન
ત્રણ ટોળા દે હ બે વીઘાના
કેટલા વીઘાના? બે વીઘાના સારા કહેવાય.
તો તાણ
બોંડા પોણીના કેનાલના.
હા આપણે ક્યાં નામનું હોવ
હા કેનાલના તો નહીં લેવા, અને બોંડા પોણીના લેવા અમારે તો.
ને ખાતર કયું નાખી દીધું?
ના હું હા એસપી એસપી ખાતર આવ્યું હતું એરી નવું
ખાતર કયું નાખી દીધું? એસપી.
એમ એ વળી કેવું આવ્યું?
એરી હતું
એમાં તાર ઘઉં હારા થયા.
તાણ યાર કહું તો હું લુંદે લુંદો હતો ન કરો.
એકલા નકરા ખા ખા કરો, કોઈને આવતા જ નહીં તમે.
હા પણ તમારે યાર તમે હાલમાં કે બોના લેવાના હે ને તો
પણ મારા હુકડી ખાવાનું જબ્બર મન થયું હોય, મારે તો હુકડી બનાવી હે, તમારા ઘઉંની આવતા જ નહીં તમે તો.
તો લઈ
લોટની તમે ફુલાજી ગોડા ત્યાં ખુશી કર
બે ટોલો ભરાય ને એક ટોલો ભ- હજુ અત્યારે ચાલુ કટર.
એ તો એ પણ પેલા પૂંખ ખાવાય ના બોલાય આપડે.
એ ના આલ્યો અને તોણી પાડવા નહીં હાલતા.
એ નહીં, ગટર ગટર ચાલો, તમે તો બાબત ભૂલા પડ્યા.
એટલે હું વળી કોઈ ડોહાઈ સિંગ ખવડાવતો એટલે કહું આયા ને કહું લીધા એને ખુશી ડોહાઈ સિંગ ખવડાવતો ને કર્ણ પેલો ગલત બંધ કરી દીધો.
લાખ શીખ લાખ
તમને કશું લાવે એમ નહીં.
કને
હા ચીનાભાઈ.
બંધ કરી નાખ્યો તો યાર ગામમાં બીજા ખલ
હમ. આ હોય તો હવે ખણ આવવાનું ચાલુ થયું હોય મસૂરે હોય તો ભાઈ ફૂન થાય હોય તો લોહીનું.
મને પાછળ બૈરામ ખાણા આવે
એ તો આ બેઠા એવા એટલે.
હા જો પત્તા તમે ખણ નહીં આવતી વહી ના કદી હોય ઉપરથી રાડો તો આપણે ઓટલે આવડે
ખાણા
જો હાડો તો હાડો
ના.
એ તો કઈ બેઠું.
અલે અરે ઓટલો હતો કરી યાર.
તો બેહીએ કો.
બેહું છે ને આપડે તો.
તો વાહ.
હવે બેહો હોય જગ્યા હારી.
એ નહીં ના, ગામમાં બીજા ગલ્લા ખુલ્લા જ ના.
હા ના વહી જાય એટલે તો વહી ચોખણ હું બાઈક બાઈક નહીં રાખતો વાંધો શું બાઈક.
હા, ઓય બેહો, ઓય ઓય બેહો ને, ઓય
કનુપા કે બેહો ને આપડે તો તો કામ લઈને બિહાર વાઈ બેહું હોય.
કોઈ તો રાખો ને, કોઈ બેહીએ.
હવે જો
ઓય બેહો પેલી બાજુ બેહો. આટલે તો તમે પેલી બાજુ ના બેઠા.
ના હું તો જ બેહું તમારે તમે યાર
એ તો સગુભા જોડે જ બેસશે.
એટલે બેહું સારું હોય તો નહીં.
સગુભા મારા જોડે દોઢું જ બોલે.
હા, સગુભા જોડે બેસી.
હા ના દોઢ નહીં, એ બરાબર બેહાય.
તમે એવું કરે ત્યારે સુભા તમે બેહાઈ રે.
એટલે હમણાં હમણાં આવે ને તો આ એવું કર્યું ખબર, પેલા આવ્યા કે આવો સગુભા, અને અમે બે દેખાડ જ દેખીએ એટલે કહો એટલે બધા કાઢીએ શીખો અમે.
હા ના
એટલે ફુલાજી ભૂલ ચૂક તો માણસ થાય એવું ના હોય, પણ તમને ના કીધું, તમને મન તો આલ્યું ના આલ્યું?
બસ સગવા તમને એકલા કીધું, પણ તમને એકલા કીધું અમે તો ખોટું લાગે કે ના લાગે?
ભલે હાથ ના મેલા મારા હાથ મેલા, પણ તમને મન ના બોલાયા થાય ને તમને, આપણે એવું રાખવાનું હોય.
અમે તો બોલે.
બોલો ને હાથે મિલાયા.
હા હા તારો તો
ના ના પણ હમણાં એવું કરે છે રે.
એટલે એ વાતને લીધે કરો તમે હવે.
એ નહીં, આ તો શેઠથી માણસ દોઢું જ બોલે બે.
ના ના તમે હમણાં તમે પેલા એને બહુ ભારે થયા મને ખબર હતી તો
ના ના ચોય
ના લ્યો હવે કે
બોલાવતા નહીં તમે મને.
પારે છે.
એ ને કનુભા, આમ બીજે તો દુકાને ખુલ્લી જ હતી ગામમાં,
હા પણ હું જ્યો જ નહીં પણ વાહી કે ડાયરેક્ટ ખેતરમાં જાય હોય કે
તો પણ તો તમારે મોડું નહીં થતું ને, મોડું નહીં થતું ને તો ગામમાં ચોકતા લઈ આવો કે
ના મોડું દે થતું
તમારે શું ખાવું ફુલાજી?
લાવી પડશે
મારે ચીંગ નહીં, પેલી સેવ ડુંગળી લાવો, મજા આવે નહીં.
પેલા સેવન ડુંગળી લાવો એના કરતી.
સેવ ડુંગળી નહીં
તો હું સેવ લઈ આવતા હડો
હા સેવન ડુંગળી આપણે જે હળો ને
તમે
બરો કોમ કરો તાણ. આ તમે તીખી સેવો તીખી સેવો લાગશે.
અને પૈસા અને હા
તે તમારા હોય
હા અનુભા, તીખી સેવો લાગશે અને ડુંગળી તીખી લાગશે. પાણી પીવા દો, પાણી ચો લાયા તમે? પાણી લઈ આવીએ તાણ.
તમે
તો તમે પાણી
એ સગુભા
પાણી ભર્યા
લઈ આવો.
આપણે હેરો પાણી લાવો.
લેવાના ભરતા આવીએ પાણી.
તમે બેહો.
એ નહીં તો પેલા અમારે સાપરે પેલી બાજુ જો ડબલું પડ્યું હોય,
હા હા તો થઈએ, તમે બેહો બરાબર.
ઓય બેહું વળો,
ફુલાજી તમે બેહો ને.
ચલો મોકલાજી હડો આપણે.
જલ્દી આવજો. સાપ જોજો, એક ડબલું પડ્યું હોય. શાંતિ શાંતિથી જો, શાંતિ શાંતિથી જો. ત્યારની એક તો ભૂખ લાગી હતી. પાછી ભજન આવીને ઉપર હ, ભજનમાં પૈસા જો હ, પેલે કઈ આમ તો કહી દીધું કે ખર્ચો બહુ થાય, પણ પેલા મોગલાજી જોડે બગાડીને મેલ્યું હ. ના ના ચે થઈને પડી હ. હું એમ મત ફર્યા કરી મને હો આ બધા પેલા ચાર ના જ્યાં આવે નહીં, એક તો મને બીક લાગે હ. પેલા આ બાદ પાણી ભરવા ચાર ના જ્યાં, પેલા આ બાદ ડુંગળી સેવ લેવા ચાર ના જ્યાં. મને પેલા બોકરામ જઈને દેખા દીધી ઉપર.
એ હવે પેલા ચેણા આવશે તો બોકડો તો ઢહ ખોટા ના પડો. મારા મનનો વ્યાયામ બીજું એકલો હું ને એટલે એ એકલો હોય તો જ બીવો, નકર બાકી હું બે જણા હંગાતે નહીં બીવાતો પાછો. કોઈ નહીં. પેલા લે હવે તો ઊંઘ ચડી. પેલા છે ને રે આ સેવ ડુંગળી ખાવાના રાખે કે નહીં રાખે? હવે તો ઊંઘ ચડી હે, બરોબર નહીં, ઊંઘ ચડી હવે તો પેલું ચણા આવશે. ના હવે ના આવે ને મને આડું પડવા દે કરી.
Kenapa tak tidur lagi, ha?
આ મારું જીજે ટુ, હા.